વિસામગરના નવનિયુક્ત ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ચર્ચામાં છે કારણ કે તેઓ વિકાસના પંથે ચાલી રહ્યા છે આમ આદમી પાર્ટીના દરેક જે નેતાઓ છે અત્યારે ગુજરાત જોડો અભિયાન સાથે દરેક ગુજરાતની જનતાને આહવાન કરી રહ્યા છે કે બને એટલા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાવો અને ગુજરાતનો આત્મા જગાડો જનતાનો આત્મા જગાડો એ શબ્દો સાથે તેઓ લોકોને આહવાન કરતા હોય છે કે તમે બધા આમ આદમી પાર્ટીમાં જોડાવો પાર્ટીમાં ઘણા ખરા લોકો જોડાઈ રહ્યા છે ગુજરાતમાં હવે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધી સીધી ટક્કર છે વિધાનસભાની ચૂંટણીમાં કારણ કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બન્યા એના પછી ગોપાલ ઇટાલિયા દરેક વિકાસના કાર્યો કરવાની શરૂઆત કરી દીધી છે વિસાવદર હોય બોટાદમાં આપણે જોઈએ તો રાજુ કર્પડે આપણને સક્રિય જોવા મળતા હોય છે હાલાકી બોટાદના ધારાસભ્ય ઓલરેડી છે છતાં પણ આપણને બોટાદમાં રાજુ કરપડા સક્રિય જોવા મળ્યા છે ઈશુદાન ગઢવીની વાત કરીએ તો મોરબીમાં તેમને એક સભાનું આયોજન કર્યું હતું લોકોને આહવાન કર્યું હતું કે ભાઈ તમે બધા આમ આદમી પાર્ટી સાથે જોડાવો એક વ્યક્તિ દ્વારા તેમને પ્રશ્ન પૂછવામાં આવ્યો અને કોઈ વ્યક્તિ દ્વારા એમને લાફો ઝીંકી દેવામાં આવ્યો જે પ્રશ્ન પૂછ્યો છે એને એટલે આમ ક્યાંક ને ક્યાંક ઈશુદાન ગઢવી ની સભાયાત્રામાં ક્યાંક ને ક્યાંક એક વ્યક્તિએ હવે આ બધાના મુદ્દાઓ સાથે આ મુદ્દાઓ સક્રિય કરીને ઈશુદાન ગઢવી પત્રકાર પરિષદ યોજી અને પત્રકાર પરિષદમાં ઈશુદાન ગઢવી એવું કહ્યું કે યુવાઓને આમ આદમી પાર્ટીમાં આવવા અમે આહવાન કરી રહ્યા છે કારણ કે ઉમર જે છે તેમને આહવાન નથી કરતા એનું કારણ પણ એમણે જણાવ્યું કે કોઈ કૌભાંડમાં તેઓ સંકળાયેલા હોય કોઈ જે તે પાર્ટીમાં તેઓ સંકળાયેલા હોય એટલે બને ત્યાં સુધી અમે યુવાઓને કહીએ છીએ કે તમે પાર્ટી સાથે જોડાઓ શું બોલ્યા છે ઈશુદાન ગઢવી પત્રકાર પરિષદમાં સાંભળો આ વિડિયો પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ બંધુઓનો ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો હમણાં ગુજરાત જોડો અભિયાન જે જનસભા જે ચાલુ છે એને અત્યારે અદભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે આ એક જન આંદોલન છે એક ક્રાંતિની શરૂઆત છે અને છેલ્લા છ દિવસમાં દોઢસો જેટલી આખા ગુજરાતમાં મોટી સભાઓ થઈ છે અને આ સભાઓમાં લગભગ એક લાખથી વધુ લોકો ગ્રાઉન્ડ ઉપર ઉતરીને આ જન આંદોલનનો જનક્રાંતિનો એક ભાગ બન્યા છે અને આ સભાઓ આગામી બે મહિનામાં બે હજાર જેટલી સભાઓ પહોંચવાનું છે આ છેલ્લા છ દિવસની વાત કરું તો ગ્રાઉન્ડ ઉપર દોઢસો સભાઓમાં ભાજપ કોંગ્રેસ સામાજિક આગેવાનો વેપારીઓ મળીને પાંચ હજારથી થી વધુ લોકોએ આગેવાનોએ આમ આદમી પાર્ટીનો દામન થામ્યું છે એક નવી રાજનીતિની જે શરૂઆત થઈ છે એને અપનાવી છે ફક્ત ગયા એક મહિનામાં આમ આદમી પાર્ટી જે કોલ નંબર જાહેર કર્યા હતા એમાં એક મહિનામાં પાંચ લાખ લોકો મિસકોલ કરીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને ગુજરાતના તમામ ખૂણે ખૂણેથી જોડાયા છે અને આ પણ રોજે રોજ દસ થી પંદર હજાર દસથી પંદર હજાર લોકો આજે પણ મિસ મારી અને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એનો મને અને આખી આમ આદમી પાર્ટીમાં એક અનેરો ઉર્જા પણ આપે છે અને અમને આનંદ પણ છે અને જે લોકો જોડાઈ રહ્યા છે ગ્રાઉન્ડ ઉપર અને મિસ કોલથી એ દરેક બુથથી છે દરેક તાલુકા જિલ્લાથી છે દરેક શહેરમાંથી ને શહેરના વોર્ડમાંથી છે આપણે એક મોટી બાબત છે આ મિત્રો આ જે લાખો લોકો જોડાઈ રહ્યા છે એ માત્ર જનસંખ્યા નથી આ ભાજપ પ્રત્યેનો રોષ અને આમ આદમી પાર્ટી પ્રત્યેની ઉમી પણ છે અમે રહ્યા અત્યારે દરેક લોકો બદલાવ ઈચ્છે છે આમ આદમી પાર્ટી નવા લોકોને નવી તકો પણ આપી રહી છે અત્યારે લોકો ખૂબ જ ઉમીદ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છો તો આશા કરી રહ્યા છે ત્યારે આજે આજે એક એક ફરીથી અભિયાનની અમે લોન્ચિંગ કરીશું ભગવાન આ ધરતી ઉપર અત્યાચાર વધ્યા હતા ત્યારે અત્યાચારનો નાશ કરવા માટે અહંકારીઓનો નાશ કરવા માટે અને પ્રજાને એમાંથી છોડાવવા માટે જન્માષ્ટમીના દિવસે આ ધરતી ઉપર અવતાર લીધો હતો ત્યારે આ જન્માષ્ટમીના શુભ અવસર પર આમ આદમી પાર્ટી પાર્ટી યુવાનો જોડાઈ રહ્યા છે નવા યુવાનો જોડાઈ રહ્યા છે ચીલી ચાલી રાજનીતિથી નહીં પરંતુ ફ્રેશ યુવાનો જે સરકારી તૈયારીઓ કરી રહ્યા છે સરકારી પરીક્ષાઓની જે કઈક સમાજમાં સારું ઈચ્છે છે સારું બદલાવ ઈચ્છે છે જેનું કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ નથી એવા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે ત્યારે એ લોકોને પણ ઉમેદવારી ફોર્મ આગામી સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાના વોર્ડમાં જ ઉમેદવારી પત્ર ભરવા માંગે છે ઉમેદવારી કરવા માંગે છે એમના માટે અમે ફોર્મ લોન્ચ કરી રહ્યા છીએ જન્માષ્ટમીના દિવસથી એ લોન્ચ થશે અને તમામ યુવાનોને મહિલાઓને માતાબેન દીકરીઓને જે ગુજરાતમાં બદલાવ ઈચ્છે છે ગુજરાતની ક્રાંતિ આ જન છે આટલી જે અમે પહેલી તારીખથી જ્યારે અમારું જોડો અભિયાન ચાલુ કરંટ છે આવું કરંટ મેં ક્યારે પોલિટિકલ કેરિયરમાં મેં જોયું નથી પત્રકાર તો ક્ષેત્રમાં હતો ત્યારે પણ આવું જોયું નથી એટલું અંડર કરંટ છે લોકો ખૂબ જોડાઈ રહ્યા છે અમે પહોંચી નથી વળી રહ્યા એટલી હદે રાત્રે બાર બાર એક એક વાગ્યા સુધી બબે વાગ્યા સુધી લોકો જોડાવા માટે આવતા હોય છે મળવા માટે આવતા હોય છે અને પછી જોઈનિંગનો પ્લાનિંગ કરી રહ્યા છે એટલે હું તમામ મહિલાઓ બેરોજગાર યુવાનો વેપારીઓ સામાજિક આગેવાનો યુવાનો અને જે ભાજપ કોંગ્રેસ ના અદના નીચેના કાર્યકર્તાઓ છે મોટા નહીં નીચેના કાર્યકર્તાઓ પણ જો ઈચ્છતા હોય કે આ જન આંદોલનમાં જનક્રાંતિમાં જોડાવું છે તો એ સૌને મારી અપીલ છે કે ઉમેદવારી ફોર્મ જે તમે લડવા માંગતા હો તો ઉમેદવારી ફોર્મ ભરી અને તમે ચૂંટણી પર લડી શકો છો મિત્રો એક બીજી વસ્તુ પણ મેં જોઈ અત્યારે ગ્રાઉન્ડ ઉપર અમે જયારે જનસભાઓ કરી રહ્યા છીએ ત્યારે નાના નાના મેં કીધું ને પાંચ હજાર લોકો આમ આદમી પાર્ટીમાં ભાજપ અને કોંગ્રેસના નીચેના કાર્યકર્તાઓ વોર્ડના તાલુકાના જિલ્લાના અથવા તો નવ યુવાનો એ જોડાઈ રહ્યા છે એનો અર્થ મોટામાં અમને પણ રસ નથી કારણ કે એ લોકોને સ્વાભાવિક છે કે ક્યાં કૌભાંડોમાં દબાયેલા હોય ક્યાંય કોઈ બ્રિજના કોન્ટ્રાક્ટરો હોય કોઈ લાભાર્થીઓ હોય એ લોકો આવીને પણ અથવા તો આમ આદમી વિચારધારા સાથે સેટ નહીં થઈ શકે પણ અમે જે નવયુવાનોને તક આપવા માંગીએ છીએ એ તક માં બધાને મારી વિનંતી છે કે આ જે ફોર્મ છે એ ફોર્મ અમે લોન્ચ કરવાના છીએ એ જે લોન્ચ છે આખું આખું ફોર્મ જ છે એ તમને પાછી આપવામાં આવશે આ ફોર્મ છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા અને વોર્ડ મહાનગરપાલિકા ચૂંટણી જે લડવા માંગતા હોય એ તમામ લોકો આ ઉમેદવારી ફોર્મ ભરે જન્માષ્ટમી પછી આ ઉમેદવારી ફોર્મ થઈ સોશિયલ મીડિયાથી અને અમારા તાલુકા જિલ્લા કક્ષાએથી જિલ્લાની ટીમોથી ઉપલબ્ધ થશે મિત્રો અહીંયા આમ આદમી પાર્ટી બીજું પણ ક્લેરિટી કરવા માંગે છે તમે અત્યાર સુધી પરિવારવાદ જાતિવાદ જ્ઞાતિવાદ ધર્મવાદ આ આ આ બધાથી ચૂંટણીઓમાં ચૂંટણીઓ લડાય છે અને જીતાય છે અને ચીના ચાલુ પદ્ધતિથી ચૂંટણીઓ લડે છે આમ આદમી પાર્ટી નવા લોકોને ફ્રેશ લોકોને સારા લોકોને ગુજરાતમાં ક્રાંતિ ઈચ્છે છે બદલાવ ઈચ્છે છે એવા નવયુવાનો તક આપવા માંગે છે જે જ્ઞાતિ જાતિથી પર રહીને શિક્ષણની રાજનીતિ કામની રાજનીતિ આરોગ્યની રાજનીતિ ભ્રષ્ટાચાર મુક્તની રાજનીતિ એ રાજનીતિમાં જે કામ કરવા માંગતા હોય એ લોકો જોડાય અને એ લોકો ફોર્મ ભરી શકે છે આ આ ફોર્મ છે એ ચાર પાંચ પેજનો છે પણ આ એક નમૂનો છે પણ એમને એક વાત એ છે કે એમને કામ કરવું પડશે જે ઉમેદવારી ફોર્મ ભરવા માંગે છે ઉમેદવારી કરવા માંગે છે આદમી પાર્ટીમાં એ નવયુવાનોએ ઘરે ઘરે જવું પડશે ડોર ટુ ડોર કરવું પડશે લોકોની સમસ્યાઓનો ઉકેલ લાવવો પડશે એમને બાંધરી આપવી પડશે કે આમ આદમી પાર્ટી અને આમ આદમીની જે સેવા કરવા માટે લોકો આવ્યા છે જનતાની એની સાથે સાથે બંધાયેલા રહેશે આ આ બહુ મોટી એક વાત છે એટલા માટે જનતા જે જાગૃત થઈ રહી છે અને લોકો અત્યારે ખૂબ આશા રાખી રહ્યા છે આમ આદમી પાર્ટી પ્રત્યે એટલે જે યુવાનો જોડાઈ રહ્યા છે અથવા તો લડવા માંગે છે અથવા તો લડવાની તૈયારી કર્યા છે બધાને મારી વિનંતી છે કે આપણે સૌ લોકોની સેવા કરવા માટે રાજનીતિમાં આવ્યા છે પામવા માટે નહીં એટલે તાલુકા લડે છે જિલ્લા લડવા માંગે છે નગરપાલિકા મહાનગરપાલિકા એ લોકોએ લોકોની વચ્ચે જવું પડશે લોકોની સમસ્યાઓનો ઉકેલ લાવવું પડશે ચૂંટણી પહેલા પણ અને જીત્યા બાદ પણ સતત એમણે લોકોની વચ્ચે રહી અને લોકોનું જે કામ છે એ કરવા પડશે છેલ્લે આ જનતા એટલી ઉમીદથી આમ આદમી પાર્ટીને જોઈ રહી છે હું સૌને વિનંતી કરું છું કે આવો

ગોચર ખાનારાઓની પાર્ટી અહંકારીઓની પાર્ટીનું દોષ કાઢવા માટે જ્યારે જન આંદોલન થઈ રહ્યું છે ત્યારે એક નવી ક્રાંતિની શરૂઆત થઈ રહી છે ને સરકાર બનતાની સાથે ગુજરાતની જનતા આ ઇતિહાસ રચશે એવો મને પૂરો વિશ્વાસ છે કે પાછલા વર્ષોમાં જે કે જે આમ આદમી પાર્ટીનું લક્ષ્ય છે પ્રજાની સેવા કરવાનું આમ આદમી પાર્ટીનું લક્ષ્ય છે ગુજરાતનીને ભારતની જનતાનો વિકાસ કરી અને ગુજરાતને ભારતને વિશ્વમાં નંબર વન બનાવવા અને એના માટે જે પણ પાર્ટી અત્યાચાર કરતી હોય તાનાશાહી કરતી હોય એને અહંકાર આવી ગયો તો એવી પાર્ટીઓને ખાત્મો બોલાવવા માટે આમ આદમી પાર્ટીએ લોકસભામાં ગઠબંધન કર્યું હતું પણ જે રીતે કોંગ્રેસ છે એ ભાજપના કમલમથી ચાલી રહી છે કમલમ વાળા કે એટલે ઉમેદવાર ઉભા રાખે વિસાવદરમાં એમણે ઉમેદવાર ઉભો રાખીને આમ આદમી પાર્ટીને ગુજરાતની જનતાને ગુજરાતના ખેડૂતોને હરાવવાની જે કોશિશ કરી કોંગ્રેસ અને પછી તમે જોયું હશે કે રૂપિયા લેતા કોંગ્રેસના નેતાઓ પકડાય છે રૂપિયા વહેતા પકડાય છે ભાજપના કામ કરતા પકડાય છે ત્યારે ગુજરાતની જનતાની ઉમેદવાર એ બહુ ક્લિયર કટ થઈ ગઈ છે અમે ગુજરાતની જનતાની વિરુદ્ધ જઈને શકીએ ગુજરાતની જનતા હવે અમને એમ કહે છે કે કોઈ કોંગ્રેસ સાથે ગઠબંધન કરવાની જરૂર નથી કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ પણ આ જે વિશાવદરમાં જે થયું અને વિશાવદરમાં જે રીતે કોંગ્રેસે ભાજપ સાથે મળીને આમ આદમીને હરાવવાની કોશિશ કરી ત્યારથી તમામ નીચેના તાલુકા જિલ્લાના કાર્યકર્તાઓ આમ આદમીમાં જોડાઈ ચૂક્યા છે બાકી છે એ આગામી સમયમાં જોડાશે એટલે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હવે આમ આદમીની ઉમીદ આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે